કોડીનારના એકતા ચોકમાં આવેલી મુસ્લિમ શેરીમાં એકતા મંડળ દ્વારા છેલ્લા 16 વર્ષથી માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ ભેગા મળીને ગરબા રમે છે. ગરબા મહોત્સવમાં બાળાઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે, જેમાં રોજ હિન્દુ અને મુસ્લિમ મળીને કુલ 400થી પણ વધારે લોકો ગરબા રમે છે.
ઉત્સવનું આયોજન 1997થી ચાલુ રહ્યું છે. આજે એને 16મું વર્ષ ચાલે છે. આ એકતા ચોકનું નામ એટલા માટે પાડવામાં આવ્યું છે કે અહીંયા હિન્દુ, મુસલમાન, કોળી, સુતાર, લુહાર, કુંભાર, હરિજન સમાજ, તમામ સમાજનો અહીંયા રાસ ગરબામાં બહેનો ભાગ લે છે.
કોડીનારમાં માત્ર Navratri જ નહીં, પરંતુ દરેક તહેવારો ધાર્મિક એકતાથી મનાવવામાં આવે છે. મુસ્લિમ બિરાદરોના તહેવારોમાં હિન્દુઓ પણ ભાગ લે છે. ગરબી મંડળ દ્વારા આયોજિત ગરબા નિહાળવા માટે મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં આવે છે. એકતા મંડળ દ્વારા છેલ્લા 16 વર્ષથી આ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે બિન સાંપ્રદાયિકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. દિલીપ મોરી, VTV, Junagadh.